સર, ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ માટે scholarship યોજના છે?
ધોરણ આઠમાં ભણે છે અને સ્કોલરશીપની યોજના?
હા. હા.
સરસ. એક જે નેશનલ સ્કોલરશીપ છે, બરાબર છે, N M M S, National Means Merit Scholarship બે હજાર પચીસ અને છવ્વીસના ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. હવે આનું જે ફોર્મ છે, બરાબર છે, તેની માહિતી ચાલો હું તમને બતાવી દઉં કે જે N M M S scholarship બે હજાર પચીસ ટોટલ કેટલી અમાઉન્ટ છે, એનો બેનિફિટ શું છે, એને કઈ રીતના સિલેક્શન થાય છે અને આનું ફોર્મ કઈ રીતના ભરવું, બરાબર, આ બધી માહિતી તમને આ વિડીયોની અંદર જોવા મળશે. એટલે વિડીયોને અંત સુધી જોવાનું તમે ચૂકતા નહીં. ચાલો હવે સંપૂર્ણ માહિતી આપણે N M M S ની સમજવાનો પ્રયત્ન કરીએ, બરાબર છે. પહેલી વસ્તુ એ છે કે વિદ્યાર્થી ધોરણ નવ થી બાર, નવ, દસ, અગિયાર અને બાર, આ ચારેય ધોરણમાં ટોટલ મળી અને અડતાલીસ હજાર રૂપિયાની સહાય મળે છે, બરાબર છે. હવે મહત્વની બાબત એ છે કે દર વર્ષે બાર હજાર, પણ જે વિદ્યાર્થી ધોરણ આઠ ની અંદર અભ્યાસ કરે છે તે વિદ્યાર્થી N M M S નું ફોર્મ ભરાવી શકે છે. હવે ફોર્મ ભરાવાની આપણે વાત કરીએ તો એની જે ક્રાઇટેરિયા છે, તો જનરલ જે છે અને ઓબીસી, બરાબર છે, જનરલ અને ઓબીસી જે છે તેને પંચાવન ટકા ધોરણ ટૂંકમાં સાતની અંદર, અને એસસી અને એસટી લોકો છે, બરાબર છે, એને પચાસ ટકાની છૂટ છે. આ વાત થઈ જે વિદ્યાર્થી ફોર્મ ભરવા માંગે છે તેની ટકાવારીની અંદર. અને જે તમારે ફોર્મ ભરવું છે, બરાબર છે, એની જે પરીક્ષા N M M S ની છે એની જે ફી છે એ ઓપન અને ઓબીસી માટે સિત્તેર રૂપિયા છે એક્ઝામ ફી, અને એસસી અને એસટી માટે પચાસ રૂપિયા રહેશે, બરાબર. હવે વાત કરીએ કે આ જે ફોર્મ છે એ કઈ વેબસાઇટ ઉપરથી ભરાશે, તો વેબસાઇટની વાત કરું તો W W W dot A C B exam dot ORG, આ ગવર્મેન્ટની ઓફિશિયલી વેબસાઇટ છે. આની ઉપરથી તમારે N M M S નું ફોર્મ ભરવાનું રહેશે. હવે વાત કરીએ કે કઈ તારીખ સુધી, તો કે લાસ્ટ બાવીસ અગિયાર બે હજાર ને પચીસ, ટૂંકમાં બાવીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં આ જે સ્કોલરશીપનું ફોર્મ તમારે ભરવાનું રહેશે, બરાબર. અને હવે સાથે વાત કરીએ કે આ ફોર્મ ભરવા માટે કયા લોકો ફોર્મ ભરી શકે, તો જે લોકો સરકારી સ્કૂલ તેમજ ગ્રાન્ટેડ શાળાઓની અંદર જે અભ્યાસ કરતા બાળકો છે તે જ વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે. ગ્રાન્ટેડ છે, નવોદય છે, સૈનિક છે, બરાબર છે, આ સ્કૂલના બાળકો છે એ આ ફોર્મ ભરી શકતા નથી. આવી નવી નવી યોજનાઓ, નવી નવી માહિતી તેમજ નવું નવું અપડેટ સતત ને સતત અમારી ચેનલની અંદર અપલોડ થાય છે, તેને જોવાનો પ્રયત્ન કરો, ફોલો કરજો અને આવા જ અપડેટ માટે તમે અમારી સાથે ટૂંકમાં બન્યા રહેજો. ચાલો નવા અપડેટ માટે મળશું. આવજો. જય હિન્દ, જય ભારત.